જય માતાજી દોસ્તો, આજે હું નવા જ પ્રકારના જોક્સો લઈને આવ્યો છું અને એ પાછા મહેસાણી ભાષાની અંદર જે જોક્સો હોય એની હું આજે રજૂઆત કરીશ મિત્રો. તો વડીલો ચાર પાંચ ભેગા થઈ અને ગામના ચોરે બેઠા હોય અને પછી જ્યારે કહેવાય છે ને કે રામાયણ હોય, મહાભારત હોય, એની વાતો કરતા હોય, પણ એ કેવી વાતો કે મેહાણી ભાષાની અંદર, અને એ મેહાણી ભાષા એટલી બોલતા હોય એટલે એટલી મસ્ત લાગે, તમે સાંભળો તો તમને ખબર પડે. આજે એનું એક ઉત્તમ ઉદાહરણ લઈ અને હું આપણી સમક્ષ આવ્યો છું. ચાર પાંચ વડીલો ગામના ચોરે ભેગા થયા હતા અને એમાં એક વડીલ બોલવાનું ચાલુ કર્યું કે રામ લક્ષ્મણ જાનકી વનમાં હેડ્યા, રામ લક્ષ્મણ જાનકી વનમાં હેડ્યા અને તો રાવણ હરણ કરી જો સીતાનું. તો રાવણ સીતાનું હરણ કરી જો તો ભૂમાં રાડો નાખી, બચાવો બચાવો બચાવો. પણ તો તો ઓભરે કોણ, ઓભરે કોણ? એટલે એટલામાં તો જટાયુ ઓભરી ગયો. જટાયુ એમ થયું કોક રોવા તો સર, તો એને જોયું તો આ તો જાનકી માતા છે કે જાનકી માતા છે. તો એણે વિચાર કર્યો કે હવે રાવણને હું મારું, એટલે એ તો રાવણને આમથી ચોચો આમ મારે, આમથી આમ ચોચો મારે. તો એટલામાં તો રાવણનું મગજ બહુ ખસી ગયું અને રાવણે જેમની તલવાર ખેંચીને કાઢી તો જટાયુને એવી મારીને તે પેકડે પેકડે પેકડા કરી નાખે. આવી વાતો કરી ભલામણો, બોલો આવી રામાયણો કરે, આવી મજા આવે ભલામણો. મેહાણી ભાષામાં જોક શોખ હોય ને તો તમને જબરજસ્ત મજા આવે. એવી રીતના એક હું બીજી વાત કરું તમને. અત્યારે આપણે ટીવી થઈ ગયું, મોબાઈલ થઈ ગયા, પરંતુ પહેલાં મિત્રો આપણે જે કહેવાય ને રેડિયો હતો, અને રેડિયોની અંદર જ્યારે ગામનો ચોરો કાર્યક્રમ આવતો અને એ ગામના ચોરાના કાર્યક્રમની અંદર જ્યારે વડીલો આવી અને જે પ્રસ્તુત કરતા હોય ત્યારે એવું કે આકાશવાણીના અમદાવાદ રાજકોટ કેન્દ્રથી આપણે પ્રસ્તુત કરીએ છીએ ગામનો ચોરો, તો એમ કરી અને રજૂઆત કરે. આજે સૌ ડાયરાના મિત્રોને રામ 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 રામ. એ જીતુભાઈ તમને, વેજુભાઈ તમને, સૌ ડાયરાના મિત્રોને રામ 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 રામ. આજે આપણે મહેસાણાથી પધાર્યા છે જીવા કાકા અને રાજકોટથી પધાર્યા છે અમથાભાઈ, તો આપણે બંનેનું સ્વાગત કરીએ છીએ. તો અમથાભાઈને કહીએ કે ખેડૂત વિશેની આપણે કંઈક વાત કરો. તો કે અમથાભાઈ આવે છે અને અમથાભાઈ કહેવા લાગે, તમે ભાઈ કે મને ખોટો બોલાયો, મને તો આવું કોઈ ખબર નહીં, આ તો મને તો પકડી લાયા હી કે હેડો કાર્યક્રમ છે. હું તો હોય કે નહીં જોયું તાર મને ખબર પડી કે આ તો હું કાર્યક્રમ છે, તો એમને બેહાડી રાખ્યા છે આ લોકોએ. એવું છે કે હા, તો કશું વાંધો નહીં ભાઈ, આપણે ભૂલથી આવી ગયા હતા અમથાભાઈ. હવે આપણે જીવાભાઈને કહીએ કે ખેતી વિશે આપણને માહિતી આપશો કે મહેસાણા જિલ્લાની અંદર ખેતી કઈ રીતના થાય છે. તો હવે હું વિનંતી કરું છું કે મહેસાણાથી વધારેલા આપણા જીવા કાકા આપણને બે શબ્દો ખેતી વિશે કહેશે.
ચલો જીવા કાકા આવો. ભાઈ, ખેતીમાં તો એવું છે ને કે તમે મહેનત કરો ને તો તમને પાંચ રૂપિયા મળે. અમારા કે હે ને મહેસાણા જિલ્લામાં તો બટાકા બહુ થાય. હવે બટાકા તમારે ખેતી કરવી હોય ને તો તમારે હે ને પેલા બટાકાની અંદર કાપી અને ખેતરમાં વાવી દેવાનું હોય છે. વાવી દે ને પછી માથે ખાતર નાખવું પડે અને ખાતર બાતર નાખવું, પછી બે ચાર પોણી વેડો એટલે બટાકા પાકી છે. અને બટાકા પાકી છે એટલે જેવા પાકી છે તમે જુઓ ને તો ડીસાના બટાકા શું આવે એવી ખેતી થાય અમારા મહેસાણા જિલ્લામાં. અરે ભાઈ, તમે બટાકા વેચવા જાઓ ને તો બટાકાનો ભાવ ડીસા કરતા વધારે આવે છે ભાવ. અને આવી ખેતી કરશો ને તો તમને હારામાં હારો લાભ થાય. આવી મસ્ત મજાની વાતો કરે ભલામણ. હવે ફરી પાછા નવા જોક સાથે મળીશું, તે સુધી મિત્રો રજા લઈએ છીએ. જય માતાજી.